એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. આવતીકાલે મુંબઈ સહિત એમએમઆર રિજન એમ કુલ 10 બેઠક પર મતદાન થશે. મુંબઈની છ બેઠકમાંથી ત્રણ બેઠક પર અને એમએમઆરની બે બેઠક પર શિવસેના સામે શિવસેનાના ઉમેદવાર લડશે. મતદાન દરમિયાન સુરક્ષા અર્થે 5000 પોલીસના જવાનોને તૈનાત કરાયા. આવતીકાલે રાજ્યમાં 13 બેઠક સાથે લોકસભાની ચૂંટણીનું મતદાન મહારાષ્ટ્રમાં સંપન્ન થશે, જ્યારે દેશમાં કુલ 49 બેઠક પર મતદાન થશે. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ સાથે મારપીટ કેસમાં દિલ્હી પોલીસે મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલના ઘરની અંદર લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ અને ડીવીઆર જપ્ત કર્યા. Gujarat માં આજે દિવસનું સૌથી વધુ તાપમાન સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં નોંધાયું. સુરેન્દ્રનગરમાં તાપમાનનો પારો આજે 45 ડિગ્રીને પાર થયો, જ્યારે Ahmedabad માં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર થયો. દાદરમાં આવેલી મેકડોનલ્ડને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસ પ્રશાસન દોડતું થયું. જોકે પોલીસે તપાસ કરતા બોમ્બની વાત ફક્ત અફવા સાબિત થઈ. ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે એક્ટ્રેસ રશ્મિકા મંદાનાએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર અટલ સેતુનો વિડીયો મૂકી વખાણ કરતા નારાજ થઈ હતી કોંગ્રેસ અને ટ્વિટર પર તેને ટ્રોલ કરી હતી. 16 જણનો ભોગ લેનારી ઘાટકોપર હોર્ડિંગ દુર્ઘટના બાદ નવી મુંબઈ મહાપાલિકા પણ સફાળી જાગી છે. નવી મુંબઈ મહાપાલિકાએ ફક્ત 3 જ દિવસમાં 30 ગેરકાયદે હોર્ડિંગ હટાવ્યા. ગઈકાલની મેચમાં આરસીબીએ ચેન્નઈને હરાવી આઈપીએલથી બહાર કરી, ત્યારબાદ પ્લેયર્સે મોટો જશ્ન મનાવ્યો હતો. જો કે આ દરમિયાન ધોની ફિલ્ડ પરથી જલ્દી જતો રહ્યો હતો, તેનો વિડીયો વાયરલ થયો. આઈપીએલની આજે પંજાબ અને હૈદરાબાદ વચ્ચેની ઔપચારિક મેચમાં હૈદરાબાદે 4 વિકેટે વિજય મેળવ્યો. અભિષેક શર્મા અને હેનરિક ક્લાસેનની ઝંઝાવાતી બેટિંગના કારણે હૈદરાબાદ જીતને કારણે પોઈન્ટ ટેબલમાં નંબર 2 સ્થાને રહી. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.